હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો મિત્રો આજે આપણે આ કુકર છે, સેફટી આપણે વધારે રાખવી જરૂરી છે, કારણ કે આ સાવ આ કુકર વાપરો છો તમે તો સાવચેતી વધારે રાખવી જરૂરી છે, બરાબર છે? તો મિત્રો, આ આ રીતે સીટી વાગે છે, બરાબર છે? તો ઘણા મિત્રો કે ઘણા બહેનો શું કરતા હોય છે કે આ રીતે સીટી ઊંચી કર્યા પછી પાછી જો સીટી વાગતી હોય તો સીટીને આ રીતે બેસાડી દેતા હોય છે, બરાબર છે? તો સીટીને આ રીતે ક્યારેય દબાવવી નહીં, બરાબર છે? જો સીટ આ રીતે સીટીને ક્યારે દબાવશો તો કુકર ફાટવાની શક્યતા પૂરેપૂરી સો ટકા રહેશે, બરાબર છે? કુકર ફાટશે જ તે. અને સીટી વાગતી હોય અને તમે ગેસનો ચૂલો બંધ કરી દીધો હોય પછી પણ સીટી બેસાડવી એટલે કે દબાવવી નહીં, બરાબર? સીટી એની જાતે જ નીચે આવે એ રીતે આવવા દેવાની છે, બરાબર? કુકર આખું ભરી દેવાનું નથી, બરાબર? તમારે સિત્તેર કે એંશી ટકા જ ભરવાનું છે. ઉભરાય ત્યારે સીટીમાંથી બધું અંદર હલવાઈ જાય ત્યારે પણ ફાટતું હોય છે, બરાબર છે? એટલે કુકર આખું ભરવું પણ નહીં, બરાબર? થોડીક જગ્યા રાખવાની છે તમારે. આની અંદર પાણી આપણે નાખેલું હોય છે સબ્જીમાં કે ખીચડીમાં, તો પાણી જ્યાં સુધી હોય છે ત્યાં સુધી ઓવર હીટ એટલે કે વધારે પૂરતું આ કુકર ગરમ થતું નથી. પણ જ્યારે આની અંદર ખીચડી આપણે મૂકી છે દાખલા તરીકે, બરાબર છે, તો ખીચડી આ બળી જાય, આ ખીચડી બળવા મળે પછી આખું કુકર વધારે ગરમ થાય છે, એટલે કે ઓવરહીટ થાય છે, વધારે પૂરતું ગરમ થાય એટલે સીટી પણ વાગતી વાગે છે. અને સીટી કદાચ ના સીટીમાંથી ઓવરફ્લો એટલે કે વરાળ નીકળવાની હોય છે એ નીકળતી નથી. એટલે આ સેફ્ટી વોલ છે, જો અહીંયા સેફ્ટી વાલ્વ હોય છે, એટલે કે અહીંથી સીટીથી વરાળ નીકળવામાં જો ઓછી નીકળતી હોય અથવા કે જે વરાળ વધારે બની ગયો હોય કે આપણે ખીચડી અહીંયા મૂકી હતી અને આખું કુકર ગરમ થઈ જાય છે, પણ એની અંદર પાણી જ્યારે બળી જાય છે કુકરમાં, એટલે અમે ખીચડી આપણે બાળી અહીંયા અને આપણે એ પણ જોયું છે કે ઓવરહીટ થાય છે આખું કુકર, એટલે અહીંથી સીટી એટલે કે આ સેફ્ટી વાલ છે તે ફાટી ગયો છે અને અહીંથી વરાળ નીકળી જાય છે, બરાબર છે? અને આ મિત્રો ફરીવાર હું તમને કહું કે આ તમારે સીટીને ક્યારે દબાવવી નહીં, બરાબર? તમે સીટી વાગતી હોય આ રીતે, બરાબર, ત્રાસી, તો ક્યારે આવી રીતે દબાવવાની નથી, તમારે નીચે નથી બેસાડવાની, બરાબર? એ સેફ્ટી વાલ આપણે તૂટી ગયો છે, આપણે તપાસ કરતા બરાબર જોઈએ તો આપણે હું તમને દેખાડીશ. જુઓ મિત્રો, તો આની અંદર તમને દેખાડીશ, હું લાઇટ કરીશ એટલે જુઓ આ ખીચડી આપણે બળી ગઈ. જુઓ આખું મેં ના જોઈએ તમે, આ ખીચડી બળી ગઈ હતી, પાણી મેં પછી નાખ્યું છે એટલે સેફ્ટી વાલ પણ તૂટી ગયો. જુઓ અહીંથી ઓવરહીટ થઈને જુઓ સેફ્ટી વાલ તૂટી ગયો છે.
જુઓ તો મિત્રો, કુકરને ક્યારે તમારે સીટી દબાવવાની નથી, બરાબર છે? અને કુકર ક્યારે ક્યારે ફટતું હોય છે? જ્યારે આની અંદર જે મૂકેલ અનાજ, એટલે કે આની અંદર સબ્જી અથવા ખીચડી આપણે મૂકી છે તો એ બળી જાય પછી વધારે પૂરતું આ કુકર ગરમ થતું હોય છે, એના કારણે આ સેફ્ટી વાલ ફાટી જાય છે. જો સેફ્ટી વાલ ના તૂટે તો કુકરનો ધડાકો થઈ જાય છે, બરાબર છે? કુકર ફાટી જાય છે. એટલે મિત્રો, ક્યારે સીટીને તમારે કુકર આખું ભરી દેવાનું નથી, બરાબર? સિત્તેર ટકા જ ભરવાનું છે અને સાવ ઓછું પાણી પણ નથી નાખવાનું, જેથી ખીચડી બળી જાય તો વધારે વરાળ નીકળે. તો ખીચડી બળી ગઈ પછી જો આ કુકર ઓવરહીટ થયું, એટલે કે વધારે પૂરતું ગરમ થઈ જાય એટલે આ વાલ સેફ્ટી વાલ ફાટી જાય છે. એટલે કુકર ગરમ થાય પછી એની વરાળ અહીંથી સીટીથી નીકળી ન શકતી હોય, એના કારણે સેફ્ટી વાલ ફાટી જતો હોય છે. સેફ્ટી વાલ એ માટે જ રાખવામાં આવે છે, જ્યારે અહીંથી વરાળ ના નીકળી શકે ત્યારે વધારે પૂરતી વરાળ બની હોય તો અહીંથી ના નીકળે એટલે અહીંથી સેફ્ટી વાલ નીકળી જાય અને સેફ્ટી વાલ આ ફાટી જાય એટલે કે તૂટી જાય. જો આ સેફ્ટી વાલ તૂટી ગયો છે તો હવે આપણે આની સેફ્ટી વાલ નવો નાખવો પડશે, બરાબર? તો આપણે બજારમાંથી લઈ અને સેફ્ટી વાલ નવો નાખી દઈશું, બરાબર છે? જો આ જે પાનું છે, આ પાનું આપણે બહાર, જો આ બહાર ને અંદર બે જગ્યાએ પાનું આપેલું છે એ લગાડી દેવાનું છે, બરાબર છે? અને ત્રીજી વાત કે આ સીટી છે, તો મિત્રો તમે જ્યારે કુકર ધોવો ત્યારે સીટીમાં અહીંયા ખોલી અને પાણી નાખી અને આ વાલ છે આ જો આ રીતે, તો આ કાણું છે એ સાફ હોવું જરૂરી છે, બરાબર છે? નકર કુકર પણ ફાટવાની શક્યતા રહે છે. સેફ્ટી લોક ખોલવા માટે આપણે એક પાનું લીધી છે આવડું, બરાબર? તો જો આ બાજુ એ નહીં લાગી શકે, બરાબર? તો અહીંયા આપણે લગાડવાનું છે અહીંયા, બરાબર? જો આ રીતે, અને આવી રીતે બેસાડી દઈશું, બરાબર? હવે આને થોડી વાર આવી રીતે આમ ફેરવશું, જેથી આપણે જે આની અંદર જે સબ્જીનો જે રસો અથવા જે ભરાઈ ગયું હોય બધું, બરાબર, એને આ રીતે સાફ કરી દઈશું. પછી થોડુંક રાખી અને પકડ દ્વારા અહીંથી આપણે પકડી લઈશું અને ફેરવશું, બરાબર? આ રીતે આને આપણે ઉલટું ફેરવવાનું છે, ઊંધું, બરાબર? આ રીતે અહીંયા અહીંયા જો અહીંયા મેં પકડેલું જ છે, બરાબર છે? અને અહીંયા આપણે ઊંધું ફેરવશું આ રીતે, એટલે આ સેફ્ટી લોક ખુલી જશે, બરાબર? જુઓ આ રીતે, જુઓ ખુલી ગયો સેફ્ટી લોક. ઉપરની જે રિંગ છે જુઓ, આ બોલ છે, આપણે આ બોલે કાઢી લઈએ, અંદર તમને દેખાડું. તો જુઓ મિત્રો, આ સેફ્ટી લોક છે, બરાબર છે?
ખુલ્લી ગયો છે, બરાબર? આ રીતે હોય છે સેફ્ટી લોક. અને જો આ તો તૂટી ગયો છે, એટલે કે ફાટી ગયો છે. અહીંથી આપણે ઓવરહીટ થયું કૂકર એટલે આ સેફ્ટી લોક તૂટી જાય છે, બરાબર છે? અને આ એક સેફ્ટી માટે જ હોય છે. કૂકર જ્યારે કૂકર ફાટે નહીં એ માટે સેફ્ટી માટે આ સેફ્ટી લોક દેવામાં આવે છે, બરાબર છે? કૂકર વધારે પૂરતી વરાળ નીકળે તો સીટીમાં ના નીકળી શકે તો અહીંથી આ સેફ્ટી લોક છે એ ફાટી જાય છે, બરાબર? અને અહીંયા આવતો હોય છે સેફ્ટી લોક. આપણે નવો લઈ અને આમાં લગાડીએ, બરાબર છે? તો મિત્રો, આની અંદર તમને દેખાતો છે, તો અહીંયા જરીક આમ તો પોઈન્ટ હોય છે, એ પોઈન્ટ તૂટી જાય છે એટલે સેફ્ટી લોક કહેવાય, બરાબર? અહીંથી એ તૂટી ગયો એટલે સેફ્ટી લોક છે. તો હવે આપણે બજારમાંથી આ વીસ રૂપિયાનો સેફ્ટી લોક બીજો નવો લઈ આવ્યા છીએ, તો આને આપણે કુકરમાં લગાવશું, બરાબર છે? તો આપણે લગાડીએ. તો લગાડવા માટે સૌપ્રથમ સાફ કરી લેવાનું છે તમારે, બરાબર છે? તો સાફ કરવા માટે તમારે કાપડ લેવાનું છે અને કાપડ દ્વારા તમારે ઘસીને સાફ કરી લેવાનું છે. તો આ રૂમાલ દ્વારા આપણે સાફ કરી લઈએ છીએ આ રીતે, બરાબર? આ રીતે તમારે સાફ કરી લેવાનું છે અંદર અને બહાર બંને જગ્યાએ, બરાબર? એટલે તમારે બેસી શકે, નકર આપણે વરાળ નીકળી શકે છે અહીંથી, બરાબર? તો આ રીતે આપણે સાફ કરી લઈશું ઘસીને. જો આ રીતે સાફ થઈ ગયું. હવે આપણે સેફ્ટી લોક લગાડી દઈએ આ રીતે. પછી આપણે ટાઈટ કરી દેવાનો છે આ બોલ આ રીતે, બરાબર? હવે આપણે આ પાના દ્વારા ટાઈટ કરી દઈશું સેફ્ટી લોકને, જો આ રીતે. હવે એકવાર આપણે અંદરથી પણ કરી દઈએ પકડ દ્વારા, બરાબર? થઈ ગયો ટાઈટ, બરાબર? તે ટાઈટ થઈ ગયો છે, બરાબર છે? એટલે હવે આ ચોંટી ગયો કે હવે આની અંદરથી વરાળ અહીંયા બાજુમાંથી આપણે ગેસ ઉપર મૂકી અને સીટી પણ વગાડી જોઈએ, બરાબર છે? આપણો સેફ્ટી લોક બરાબર થઈ ગયો, બરાબર? એ માટે ચાલો તો જોઈ લઈએ. ગેસ ચાલુ કર્યો છે અને કુકરમાં પાણી પણ નાખી દીધું છે આપણે, બરાબર છે? જેથી આપણે આ સીટી વગાડી શકીએ, બરાબર? હવે તો જુઓ, આપણે આ રીતે કુકરમાં પાણી નાખી અને સીટી વગાડવા માટે આપણે ચેક કરવા, આ સેફ્ટી લોક ચેક કરવા માટે આપણે કુકર મૂકી દીધું છે. હવે આપણે સીટી પણ જોઈ લઈએ અને અહીંથી આપણે સેફ્ટી લોક અત્યારે ફિટ કર્યો તો ત્યાં આપણે પાણી નીકળતું નથી ને, એટલે કે ત્યાંથી વરાળ નીકળતી નથી ને, એ પણ ચેક કરી લઈએ, બરાબર છે? આપણે નવો સેફ્ટી લોક નાખ્યો છે તો એ બરાબર છે, ત્યાં વરાળ પણ નીકળતી નથી. જો તમે જોઈ શકો છો, જો બંને બાજુથી, નકર પાણીના પરપોટા જેમ આપણે કે જે પાણીના ઉભરાય એ રીતે નીકળે, બરાબર? તો એ પણ નીકળતું નથી. અને સીટી પણ આપણે ઊંચી કરી જોઈએ એટલે વરાળ ભરાણી છે, પરફેક્ટ થઈ જાય. જુઓ, મિત્રો, તમે નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય, બરાબર? તો રિપેરિંગ શીખવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આપણે જુઓ, ઘરે બેઠા સેફ્ટી લોક બદલી દીધો, બરાબર? અને આપણે ક્યાંય જવું પડ્યું નહીં અને આપણે ખર્ચો પણ બચી ગયો. આપણે સેફ્ટી લોક લઈ અને નાખી દીધો છે, બરાબર છે? તો હવે આપણે સીટી વગાડી જોઈએ, બરાબર ને? કારણ કે સીટી વખતે વાર લાગે એમ છે, તો આપણે ઉસી કરી જોઈ લઈએ, બરાબર? જુઓ, થઈ ગયું, બરાબર? ઓકે, thank you મિત્રો.